લોકસભા બે હજાર ચોવીસ દરેક પક્ષની તૈયારી, કેટલાકના ઉમેદવારોના નામની જાહેરાત તો કેટલાકના ઉમેદવારોના નામ બાકી. Delhi માં દસ માર્ચે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાશે. મહત્વના અપડેટ છે, કેન્દ્રીય ચૂંટણી સમિતિની જે બેઠક યોજાશે જેની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જવાના છે. મહત્વની વાત છે કે દિલ્હી જશે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બપોર બાદ સીએમ દિલ્હી જવા માટે રવાના થયા છે. અને મહત્વની વાત એ છે કે દિલ્હી જવા માટે જ્યારે તેઓ રવાના થશે ત્યારે લોકસભાની ચૂંટણીના બાકીના નામોના મંથન માટે આ જે સમિતિની બેઠક યોજાઈ રહી છે ચૂંટણી સમિતિની, તેની અંદર મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિ રહેશે. વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકનું આયોજન દિલ્હીની અંદર દસ માર્ચના દિવસે બપોર પછી મુખ્યમંત્રી દિલ્હી જવા માટે રવાના થશે, વિગતો શું?
બિલકુલથી આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દિલ્હી ખાતે રવાના થશે. આજે મોડી રાત્રે દિલ્હી ખાતે બેઠક મળશે. બેઠકની અંદર બાકી રહેલા અગિયાર નામો પર ચર્ચા જે છે તે કરવામાં આવશે. કોર ગ્રુપની બેઠક બાદ આવતીકાલે પીએમની અધ્યક્ષતામાં કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે. તેમાં તમામ ઉમેદવારો જે છે તે નક્કી કરવામાં આવશે. એટલે કહી શકાય કે આવતીકાલની દિલ્હી ખાતે જે મળવાની સીઈની બેઠક છે તે અત્યંત મહત્વની રહેશે અને ગુજરાતમાં તેમજ અલગ અલગ ભારત દેશના અલગ રાજ્યોમાં જે બાકી રહેલી લોકસભા ચૂંટણીને ચૂંટણીને લઈ જે નામો જે છે તેને આખરી મોહર આપવામાં આવશે. તેમજ આવતીકાલ અથવા પરમ દિવસના રોજ કેન્દ્રીય હાઈકમાન્ડ જે ભારતીય જનતા પાર્ટીનું તે પ્રેસ કોન્ફરન્સ કરી અને બાકી રહેલા નામોની જાહેરાત જે છે તે કરશે.
આભાર આપનો માહિતી આપવા માટે.